જાતના પેઢીનામા મૂકવા પડે છે, કેટલી જાતના પુરાવા મૂકવા પડે છે, ત્યારે હું આદિવાસી છું એ મારે સાબિત હું સાબિત થામ છું. આ પરિસ્થિતિ આજે આદિવાસીઓની છે. ત્યારે આ સંમેલન હરિસિંહભાઈ સાહેબે કીધું કે ત્યાં આપણી સંસ્કૃતિ, આપણી અસ્મિતા, આપણી પરંપરાઓ, આપણી રૂઢિઓ, આપણી બોલી, આપણી ભાષા, આપણી વેશભૂષા, આપણા આભૂષણો, આપણા વાજિત્રો, આપણા જે ઓજારો છે એનું એક પ્રદર્શન છે, સાંસ્કૃતિક એકતા પ્રદર્શન છે. ત્યાં જઈશું તો આપણી ઓરિજિનલ આપણી ઓળખાણ છતી થશે, પ્રદર્શન થશે, એનાથી જાગૃતિ આવશે. આજે આ બત્રીસમું વર્ષ છે. હું તો કેમ છું એકસો ને બત્રીસમું વર્ષ આજે થવું જોઈતું હતું. આપણે જાગ્યા છે, મોડા જાગ્યા છે. આદિવાસી આજનો નથી આ પૃથ્વી પર. આદિવાસી આદિ અનાદિકાળથી આ પૃથ્વી પર છે. આદિ માનવ તરીકે ડાર્વિન, ચાર્લ્સ ડાર્વિનનો ઉત્ક્રાંતિવાદનો સિદ્ધાંત તમે વાંચશો તો આદિ માનવ તરીકે આદિવાસી જંગલમાં આદિ અનાદિકાળથી વસનારો આદિવાસી છે. તમે હિન્દુ સિંધુ ખીણની સંસ્કૃતિ, મોહનજો દડો, હડપ્પાની સંસ્કૃતિ વાંચશો, હજારો સાલ પહેલાની એ આદિવાસી સંસ્કૃતિ છે. ધર્મપૂર્વી આપણી સંસ્કૃતિ છે. તો આ સંસ્કૃતિને આવનારી પેઢી ભૂલી ના જાય એના માટેનું આ સાંસ્કૃતિક મહાસંમેલન છે. આજે તમે જોઈ લો, આપણા વસ્ત્રોમાં આપણી મા દીકરીઓ કેટલી શોભે છે, પણ આજે આપણે બહારના વસ્ત્રોને હવે પહેરવાનું ચાલુ કર્યા, જીન્સ પેન્ટ, કટ, મીંડી, આ તે બધું. એટલે કહેવાનો મતલબ કે આ બધું બચાવીશું તો આપણે ટકીશું. કાલે ઉઠીને યુનોમાં ભૂતકાળમાં આપણા દેશના પ્રતિનિધિ મંડળે તો કીધું કે દેશમાં આદિવાસીઓ રહ્યા નથી હવે, એવું આવનારા ભવિષ્યમાં પણ આપણા માટે જોખમ છે. આપણે આદિવાસી છે તો જ આજે અનામત બેઠકો પરથી અમારા જેવા ધારાસભ્ય બનીએ છીએ, અનામત બેઠકો પરથી નોકરીએ લાગીએ છીએ. તો એ જ અસ્મિતાને બચાવવા માટે આપણે પહેલ કરવાની છે. બત્રીસમું વર્ષ આજે છે, ભલે મોડા જાગ્યા છે આપણે, એકસો ને બત્રીસમું વર્ષ આજે થવું જોઈતું હતું, પણ બત્રીસમું વર્ષ છે, તો આપણે બધાએ મોટી સંખ્યામાં આમાં જોડાવાનું છે અને એટલા માટે જ આજે આયોજનની મીટિંગ.